નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ બાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચાલીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો છવ્વીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર બસો સાઠ રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ બાણું હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો એકતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર એકસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર ચારસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણએંશી હજાર છસો બાણું રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચોસઠ હજાર છ રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર નવસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ચારસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છ્યાસી હજાર નવસો ચાલીસ રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોવીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે.